હા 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 કિચ્ચીદાઈ.
બતાવી દે. Thank you વહુ બેટા. જો નાટક.
Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. અને
એન્ડ ગાઈઝ, ગુડ આફ્ટરનૂન. આજે છે અમારું શૂટ.
એન્ડ હા હા હા
બતાવી દે હવે તું.
એન્ડ આજે છે સાસુ વહુનું શૂટ. પ્રોપરલી ક્લિયર કહેવાનું બ્રો. શનિવાર તો સાસુ વહુનો જ. Guys, this is the our rhyming.
Hmm
And અત્યારે સાસુ રેડી થાય છે. આઈ નો, હું સાસુ જેવી નહીં લાગતી. આમ લાઈક બસ થોડી વારમાં લાગી જઈશ, કારણ કે હું ચાંદલો કરી સંભળવાડીશ એટલે હું લાગી જઈશ સાસુ.
ઓ my God. હમ બહુ દેખાડવી છે.
અને અત્યારે બહુ દેખાડો છો, દેખાડો દેખાડો.
લે.
આખું દેખાડીશ, પાછળ જા થોડી. ઉહુ, કિલર કિલર
સો આજે મારો આ લુક છે અને હમણાં પછી સરખી રીતે દેખાડશું. અત્યારે એટલો સરખી તો નહીં આવ્યો હોય ગાઈસ.
આવ્યો છે. આ જો ને મમ્મી.
ઓ યાર,
અરે અરે અરે, જાને
અરે ગાઈઝ, આ છે ને પ્રાચી ક્યારનું લાઈક અમુક અમુક વર્ડ્સ છે ને અ, રીવાના બોલવા લાગી છે. હાય હાય, શું લાગે છે પ્રાચી? હમ.
ક્યાં
અને અ, પપ્પા હમણાં આવી જશે તો અમારું શૂટ સ્ટાર્ટ થઈ જશે. અને આજે એટલી બધી રીલો બનાવી દેવી છે ને, તો આવતા સેટરડે રજા મળે.
જુઠ્ઠી.
નહીં મળે, પણ અમે અત્યારે સોંગ વગાડતા વગાડતા બસ મજા કરી રહ્યા છે ગાઈઝ. અને અ, મમ્માએ જમવામાં છે ને ગાઈઝ, આજે નોર્મલી બનાવ્યું છે because તમને ખબર જ છે.
નોર્મલ. ચલો દેખાડીએ કે નોર્મલ શું છે. અને પૂર્વ આજ
અરે એવું નથી, મને કંઈક ગળામાં અટકી ગયું છે, બળી રહ્યું છે અત્યારે.
ઓકે.
સાંભળો સાંભળો, આજે કંઈક બતાવવા જેવું છે જ નહીં, કારણ કે પ્રાચીને એના પપ્પાને બંનેને પેટમાં દુખે છે, એટલે અમે આ બનાવી છે મૂગ દાળની ખીચડી અને
હા, તો જણાવી દો. હમ રાઈટ.
અને
અને રોટલી જે બચી હોય એને વઘારેલી છે બહુ બધી.
વઘારેલી. રાઈટ, વઘારેલી રોટલી.
આ લોકો આટલું સ્લો કેમ બોલી રહ્યા?
અરે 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 અરે. એટલું જોરથી બોલશો ને, પ્રાચી કાન બંધ કરી દીધા.
Stay tune, stay tune.
તે શું ખાધું આજે?
કિચ્ચીદાઈ.
ચીચી દહીં. સો પપ્પા આવી ગયા છે. હાય પપ્પા.
મારે ચીચી દહીં જ ખાવાનું છે. કંઈક પાણીમાં લોટા થઈ ગયા કાં તો કંઈ ફૂડમાં લોટા થઈ ગયા.
તો હમ
હું અને મારી વાલી દીકરી બંનેને પેટમાં દુખે છે.
યસ, અને મને નહીં.
અને મને તો ડ્યુટીની આજુબાજુ પેલું માથામાં હણકા મારતા ને એવું હણકા મારે, કંઈક નવી નવો જ પ્રોબ્લેમ આવી ગયો.
રાઈટ, એ આપણે ચેક કરાવી લઈએ પપ્પા.
હા, કરે છે.
ઓકે ગાઈઝ, અને અ, મેં તો ચીચ્ચી દહીં નહીં ખાધું કારણ કે મને ચીચ્ચી દહીં એટલું નથી ભાવતું. અને આજે
આજે છે શનિવાર, એટલે શનિવાર તો
સાસુ વહુનો.
સાસુ વર્સિસ વહુ.
યસ.
કે અમે બહુ સારા એવા કોન્સેપ્ટ લઈને આવીએ છીએ. તો તમને બધાને મારી પર્સનલ રિક્વેસ્ટ છે કે તમે લાઈક કરો, કોમેન્ટ કરો. બહુ મહેનત, લગભગ આ લોકો સાડા બારના તૈયાર થાય છે.
હા, સાચી વાત છે.
હમ.
અને એમાં મારે મેકઅપમાં માલ ફંક્શન થઈ રહ્યો છે. અત્યારે મને આંસુડી આવી રહ્યા છે because મેં કાજલ લગાવી હતી અને એના પહેલાં જે પાવડર લગાવ્યો હતો ને એ આંખમાં જતો રહ્યો હતો, that's why. But એ બધું થતું રહે, રાઈટ? સો અમે હવે શૂટ સ્ટાર્ટ થશું. પપ્પા ફ્રેશ થાઓ, પછી આપણે સ્ટાર્ટ કરીએ. So guys, stay tune. Hello Prachi.
안녕하세요.
સો અત્યારે અમારું અ, બીજો આઉટફિટ છે, પ્રાચીનો આ આઉટફિટ છે. મા- મેં કંઈ નહીં પહેર્યું હજી સુધી. મારો આઉટફિટ હમણાં ચેન્જ થશે. પપ્પા, હાય, કેવો જઈ રહ્યો છે દિવસ તમારો?
હમ.
કારણ કે તમારી તબિયત ખરાબ છે.
આજે બહુ મજા આવે. એ તો તબિયત તબિયતનું કામ કરે, પણ આપણે આપણું કામ કરવું જ જોઈએ.
ઓકે મમ્મા, હાઉઝ યોર્સ?
એને તો વાંધો નહીં.
મમ્મા, ઊંઘ આવે છે કે નહીં આવતી?
એનર્જીમાં આવવાનું.
થોડી બહુ આવતી હતી, હવે નહીં આવતી.
કારણ કે મમ્માએ હમણાં દવા પીધી હતી ને દવા છે ને ગેનવાળી છે કઈ.
તો મમ્માની છોકરીને ઊંઘ આવે છે. અને ઊંઘ અને હા ગાઈઝ, આ બધી જેટલી બી સાડી પહેરીએ છીએ એ અમારી મમ્માની.
એ બધી મમ્માની છે.
અને હમણાં જે પૂર્વાએ પહેરી હતી ને એ
એ મમ્માએ સીવી હતી જાતે જ.
આ આ
આ બી જાતે બનાવી છે.
આ આ બી આ બી જાતે જ બનાવી છે.
હા, તો
આ હું પહેરવાની છું. સો ગાઈઝ, બહુ મજા આવશે. મારો અને પ્રાચીનો લુક હમણાં ફાઇનલી દેખાડશું. સો ગાઈઝ, આ છે મારો લુક, આ સેકન્ડ લુક છે. હા, આ બી સાડી મમ્માએ સીવી છે. જ્યારે મમ્મા શીખતા હતા એટલું પ્રોપરલી નહોતું આવડતું. ઓલમોસ્ટ સાડી છે ને જે મમ્માએ સીવી છે ને, આ જે રેડ વાળી છે એ એકદમ પ્રોપર, એકદમ એટલી મસ્ત સીવી છે ને. પ્રાચી, અહીંયા જો.
હું કહું છું, સાસુમાં ખાઈ.
સાસુમાને ભૂખ લાગી એમ.
હા હા, કળા પર કેળા પર હમણાં તો પેટ દુખતું હતું.
ગાઈઝ, સાસુના ચટાકા ભ- છૂટતા જ નથી.
સાસુને હમણાં પેટ દુખતું હતું અને ચટાકા માતા નહીં હે ને.
હમ
ડોસીને એક પગ શું કમરમાં.
એક પગ કમરમાં છે ને ચટાકા છૂટતા નહીં. અને મમ્મી જાય છે અત્યારે શોપ ખોલવા.
અને આ ડોસી અને વહુની માં આ રહી જો, મોટી ડોસી.
અત્યારે મમ્મી જાય છે દુકાને guys.
Yes, અને ખરેખર બહુ હેલ્પફુલ છે. Thank you. કે હું એવું શું કે બધા પુરુષો માટે એવું વિચારું છું કે આવું બૈરું બધાને મળે, હું એકલો શું લેવા દુઃખી થઉં?
What do you mean by?
દુખી આત્મા.
ના ના હો, ખાલી મજાક છે બે ઘડી કે તમને લોકોને થોડું ચહેરા પર સ્મિત આવે.
ચલો હું જોઉં, મારે સાડા ચાર થવાની તૈયારી છે.
હમ શું થયું?
શું કરે? કશું નહીં થયું યાર. ક્યાં?
હું વ્લોગ ઉતારું છું.
હા તો બોલ, વાંધો નહીં.
જણાવો શું થયું?
હા
ગાઈઝ, એમાં એમ થાય છે ને કે અત્યારે અમે શૂટ કરવા બેઠા છે અને એડિટનું મીન્સ અપલોડ નહોતો કર્યો વ્લોગ, એટલે થોડું
હા યાર, બધું ખરેખર જો પ્રાચીને કેવું છે ખબર? પ્રાચી કે ના હું જ કરીશ. ત્યાં મેં ડિવાઈડ કર્યું પૂર્વ.
એ જ છે. અત્યારે અમે વિચાર્યું કે હું અ, હું અત્યારે થંબનેલ એન્ડ મિની વ્લોગ કરીશ, sorry, main vlog કરીશ.
ના, main blog
તો પ્રાચી કે કેમ?
એવું થોડું કે હું જ કરીશ.
પછી પછી પપ્પાએ ચેન્જ કર્યું કે મિની વ્લોગ કરી લેજે પૂર્વા.
હા હા,
તો કે કેમ હું જ કરું, મારી વસ્તુ કેમ આપો છો?
તો જો અત્યારે ચહેરો બતાવે.
પ્રાચી.
એટલે એકચ્યુઅલીમાં કેવું છે, એને લોડ ના પડે ને એટલે મેં આવું વિચાર્યું કે પ્રાચી એકલી બધું ના કરે તો સ્ટડી કરે ને આ બધું, એટલે તો પ્રાચી કે ના હું જ કરીશ.
હમ એટલે તો તો હવે અત્યારે ફટાફટ કરી રહી છે અને અમારું શૂટ થયું છે અત્યારે.
હા, નવ દસ થઈ ગઈ
કેટલા કેટલી રીલ્સ આપણે શૂટ કરી આમ?
બહુ જાજી આપણે કરી આજે.
નવ દસ. આજે પણ મજા આવી ને શૂટમાં?
આજે વધારે. તો દર વખતે શું નહીં મજા આવતી?
અરે હું નહીં, ના ના, હું એવું કહેવા નથી માંગતી, બટ એમ લાઈક આજે વધારે મજા આવી.
આજે વધારે મજા શા માટે આવી ખબર?
હા,
ટેક ઓછા થાય ને એટલે રીટેક ના થાય ને એટલે કોઈ પણ એક્ટ કલાકારને મજા આવે એમ ફટાફટ ફટાફટ થઈ.
એ જ તે. આમ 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 થઈ ગયું એકદમ ચૂટકી બજાવતા.
અને આજે ઇઝી ઇઝી હતા ટોપિક, બહુ હાર્ડ નતા, લેન્ધી નતા.
હમ પણ હજી એક રીલ છે જે બનાવવાની છે, જેમાં મારું આખું મોઢું, એ મેં યાદ રાખી હતી.
અરે હા, નહીં બનાવી છે.
યોર અરે પ્રાચી તો સાડી ખોલી નાખી છે.
ચાલો યાર, પતી ગયું. કપડાં ચેન્જ કરી.
ઓ શિટ.
પણ તું એક તો રહી રહીને યાદ કરે અત્યારે.
અરે ના, મને અચાનક યાદ આવ્યું, લાઈટ થયું અત્યારે કે આ તો કરવાનું હતું.
કઈ નહીં પછી.
Thank you વહુ બેટા.
What like હું અત્યારે બહુ નથી, ઓકે?
આમાં તે ખાલી આજ કેમ નાખ્યું પમ્પકિન સીડ્સ?
જે હોય એ ના.
તને જે મળ્યું એ નાખ્યું ને તે?
ના પપ્પા, કર્યું એ સારી વાત છે ને.
આમાં ખાંડ નાખી તે? Did you add sugar on it?
પણ શું કર્યું એ મને નહીં ખબર.
મેં ઓટ્સ બનાવ્યા છે.
ઓટ્સ બનાવ્યા છે પૂર્વાએ.
હવે ખાઈલા સાની માની નાટકો કર્યા વગર.
જો ના કે અત્યારે ફ્રૂટ્સ લાવેલા છે બધા.
એવું નહીં, જે મળે ને એ ખાઈ લેવાનું.
તો તો શું?
પૂર્વા,
મેં મારા મારા લાઈફમાં બહુ જ નાટકો કર્યા કે અત્યારે હું શું કહેવાય, અફસોસ થાય છે કે ખાવાની બાબતમાં નાટક નહીં કરવાનું.
રાઈટ. અને મેં બનાવ્યા છે ઓટ્સ, એ બી સુગર નાખી છે, પછી દૂધ નાખ્યું છે, પાણી નાખ્યું છે.
પૂર્વા, શુગર નાખી તે? હાશ.
ખા અને મને કહે. અને આમાં પમ્પકિન સીડ્સ નાખ્યા છે અને એ બી રોસ્ટ કરેલા. તો આટલું કોણ કરી દે તને? હા, એક જાતે તો તું કરતી નથી અત્યારે.
તું મને નહીં ગમતું કરું કામ, સાચું કહું તો. સો સ્ટે ટ્યુન ગાઈઝ, હું આ ખાઈને મળું અને I am on strict right now. So guys, Riva is here. Babu, શું કરે છે તું?
કેવી રીતે કરે તોબા તોબા? કેવી રીતે કરે તોબા તોબા? કરો જો દીદી કરે એવું.
બોલ, તોબા તોબા બોલ.
તોબા તોબા. જોરથી બોલ, તું બોલ, જોરથી બોલ, નહીં સંભળાતું મને.
She is very
ગાઈસ, એને ખબર છે.
<laughs> શાણી.
સો અત્યારે રીવા આવી છે ને સુહાના, સોરી સુહાના શું, રીવા આવીને એવું કહે છે, બુઆ દીદી ક્યાં ગઈ?
ચુનાન. હા હા.
પછી હું વોશરૂમ ગઈ હતી થોડું ફ્રેશ થવા, દેન પછી બહાર આવી તો લાઈક એવું આમ બેઠી હું અત્યારે ને કે ચૂના દીદી દેખાડો, ચુહાના દીદી દેખાડો.
બાબુ, બાબુ, બાબુ,
કેવી રીતે તોબા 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 તોબા?
હુહુ, કોણે શીખવાડ્યું આ?
કોને શીખવાડ્યું આ તને?
પુવા દીદી થોડી.
ઓ મારા બાબુ,
મે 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 મે
જા જા દીદી જા, તું તું દીદી રમે.
Oh, you so cute. તોબા તોબા.
ઓય,
જો ફોન ફેંકી દે છે બાબુ, એ તો ફોન ફેંકી દે છે.
Three two
એ ફોન ફેંકે છે. ફેંકી દે, ફેંકી દે, હવે ફેંકી દે.
ગયો.
કેવી actor! Guys, she is the biggest actor I ever have seen. હું એક એક્ટર છું, પણ મને બી આનાથી પ્રેરણા લેવી જોઈએ. ગયો ગયો, હવે પાક્કું ગયો.
આ ગયા, આ ગયા ફોન. જો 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 નાટક.
બાબુ માં લીંડુડું. અહીંયા બધા એવું કહે છે, હે પ્રાચી તો વિલન છે, રીવાને રોડાવે છે. That's not the thing.
ના ના guys,
એક્ટર્સની બે એક્ટરની બહેનો એક્ટર જ હોય ને.
એક્ટર જ હોય ને, that's why. અને અત્યારે અમે મસ્તી કરી રહ્યા છે રીવા જોડે.
એ તોબા તોબા ભૂલી ગઈ.
બાબુ, તવા તવા કેમનું કરવાનું હોય? ના, પેલા મને કરીને દેખાડ એવી રીતે.
દેખાડ તોબા તોબા તોબા. આ વિકી કૌશલ તોબા તોબા બધી બાજુ ચાલે. હચકડ બચકડ બચકડા. શું ખાઈશ તું? આને ખવડાવું છે? હા, આમ કર અને ઘંક
બાબુ બાબુ, રીવા,
જાને. હટ.
ચૂપ કેવી રીતે કરવાનું? કોઈ રોવે તો,
હું તો
રોવે તો કેવી રીતે ચૂપ કરાવવાનું?
ચૂપ. Sorry, sorry. You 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 is equals to love you. ઉવા ઉવા ક્યાં થયું તો મને આજકાલ ઉવા નહીં દેખાડી તું.
અહીંયા હોવા તો તો બાબુ.
અચ્છા, ઉવા is equals to વાગ્યું છે.
યસ, સો ગાઈસ,
મમમ કરાવે છે ટેડીને. વેરી ચાલાક. હા, વેરી ચાલાક.
સો ગાઈસ, હમણાં મળીએ.
इस टूर्नामेंट को सिर्फ शुरू नहीं किया, अगर अंजाम भी, तो इससे बेहतर तरीके से ये अंजाम भी नहीं हो सकता इस टूर्नामेंट का, इंडिया वर्सेस पाकिस्तान। मातरम और स्कोरिंग एवरेज। दिलचस्प हद तक ये गेम आगे चल रही है। मेरे ख्याल से दोनों टीम खुश होंगे, पाकिस्तान भी, उनके रन बहुत ज्यादा नहीं बने इस बार। यहाँ पे कमरान अकमल आज अलग तरीके की पारी खेल रहे हैं स्पिन के साथ। सिंगल मिलेगा वहाँ पे। और कुछ इस तरीके से पिछली पारी में भी खेला था जब तीन विकेट बहुत जल्दी गिर गए थे करण सिंह की बात करें, दस पे तीन हो गया था पाकिस्तान चैंपियंस का स्कोर और उसके बाद यूनिस।
रजा कामरान अकमल ने इस पारी को फिर दोबारा जीवित किया और आगे बढ़ाया।
જય શ્રી રામ, જય શ્રી રામ,
विकेट भी किए थे अगर आप देखें तो पाकिस्तान
જય અંબે, જય અંબે, જય શ્રી રામ, જય અંબે, જય અંબે, જય
पी एस एल जिसे कहते हैं बॉलिंग भी की है
જય શ્રી રામ.
શ્રી રામ, જય અંબે.
ये बैटिंग में दिखता भी है।